આજે. ને આવ્યા છીએ ડાયરેક્ટ સીધા લાઈવ. vlog મૂકવાનો તો ડાયરેક્ટ અમારે લાઈવ બતાવવાનું હતું. અને એમ તો આ જાણ કરી હતી લાઈવમાં, ડાયરેક્ટ લાઈવ. તો આવી ગયા છે ગામડેથી સુરત. ખાલી અઠવાડિયા પૂરતી જ જતા અમે. તો કોઈ લાઈવ જોતું હોય તો કંઈક કોમેન્ટ કરો, તો અમને કંઈક ખ્યાલ આવે કોણ કોણ જોવે છે. તો પછી અમને ખબર પડે આગળ જતા અમને કોમેડી વીડિયો કેવા બનાવવા, અમારે કેટલું ફેન ફોલોઈંગ છે, કોઈ જોવે છે કે નથી જોતું. થોડાક કાળા કાળા થઈ ગયા છે, ગામડે જતા રંગે ઉડી ગયો છે. અમારો અવાજ આવતો હોય તો કંઈક કોમેન્ટ વોમેન્ટ કરો. ધીમો અવાજ આવે છે, ફૂલ અવાજ આવે છે? બાકી તો બીજું તો કાંઈ ન કહેવાનું. આ થોડુંક લાઇટ જોઈ કેવું બેકગ્રાઉન્ડ હશે, ધોળા હશે, કાળા હશે. બાકી ગામડેથી તો રેડી જ થઈને આવ્યા છે. આવો આવો આવો, કોમેન્ટ કરો. જોવાવાળા કેટલા છે? કાલે આવ્યા હતા સવારે, આખો દિવસ ઉતા હતા એટલે થાકી જતા, એટલે આજ લાઈવ બતાવ્યું. થોડાક વીડિયો મૂક્યા છે યુટ્યુબમાં ને ફેસબુકમાં બેમાં. પાછળનો કેમેરો કરીને બતાવી. જુઓ, જૂનું અમારે ભાઈ રૂમે પાછા આવ્યા છે. આવી જાઓ, આવી જાઓ. હજી લાઈવ જોવાનું કોઈ બતાતું નથી હજી કોઈ. કપડાં ધોઈને, કપડાની ધોઈને ચાલુ છે, કપડાં ધોવે છે. કેમ કે આ ગામડેથી બધા મેલા કપડાં લઈને જ આવ્યા હતા, એટલે બધું ધોવાનું કામકાજ ચાલુ છે. સ્ટોપ સ્ટોપ. કેવું છે કાંઈ?
હાલો કપડા ધોવા.
લ્યો, કપડાં ધોવા આવો, લ્યો. બીજું કાંઈ છે કહેવાનું?
જય માંગલમાં બધાને.
હા.
સીતારામ.
બાપા સીતારામ.
હાલો સુરતમાં ફરવા.
હવે સુરતમાં ફરવા નહીં, હવે કામ કરવા. વેકેશનમાં ફરી લીધા.
નહીં, એમ કામ કરવા. લાઈવ ચાલુ છે.
લાઈવ છે.
આ જો બધા કપડા ભેગા કર્યા છે. મેલા મેલા.
કપડાં ધોવાનું ચાલુ છે. કપડાં ધોવાનું ચાલુ છે. સુરતથી ને એટલે ગામડેથી ને આવ્યા છે, એટલે કપડાં બધા મેલા થોડાક ત્યાં વધારે મેલા થાય છે, એટલે કામકાજમાં છે કપડાં ધોવામાં. છોકરો માંદો પડી ગયો છે પાછો. આવતા વેત સુરતમાં માંદો પડ્યો, આવતા વેત. અત્યાર સુધી કાંઈ નહોતું, જેવા સુરતમાં આવ્યા એવા તરત જ માંદો પડી ગયો. ધીરુભાઈ ગોહિલ, જય માતાજી. હાલો, જય માતાજી તમને, જય માતાજી. મારા તરફથી બાપા સીતારામ, જય માતાજી.
કોમેન્ટ કરો ઘણા ખરા જોતા હોય તો. અમે પછી કોમેડી વીડિયો બનાવશું. હજી અમારે ચાલુ જ છે, પણ થાકી ગયા છે. ગામડે વીડિયો ઘણા બનાવ્યા છે, એ મૂકવાના છે. હજી તો અમે અડધા જ મૂક્યા છે, અડધા તો હજી બાકી છે. vlog બનાવેલા છે, પણ બે થોડોક છોકરો માંદો પડી ગયો છે ને એટલે ઓલું થાય છે. કોમેન્ટ કરો કેવા વીડિયો બનાવ્યા, અમને કેવા વીડિયો કોમેડી ભળે છે કે નથી ભળતા, સારા આવે છે સારા ન આવતા હોય તો કંઈક કોમેન્ટ કરો. બાકી અમારી રીતના તો અમે મહેનત કરવી જ છે વીડિયો બનાવવાની. સારા જ બને છે, ઘણા ખરા જ કીધું છે સારા જ બને છે. તમે અમારા ફેસબુકમાં કોઈ હોય એવા ફ્રેન્ડ લોકો કંઈક તો સારી સલાહ દો. બાકી તો આપણે બીજું કંઈ ખોટું ન કરવી, કેમ કે આપણી પાસે તો વ્યવસ્થિત જ આવે છે બધું ફેમિલી જોઈએ કે. લાઈક કરી છે ભાઈ, હા ભાઈ લાઈક કરી છે, બતાવે છે લાઈક તમારી. Thank you ભાઈ, તમારો આભાર. ધીરુભાઈ ગોહિલ, ધીરુભાઈ આભાર. બીજા કોઈ હોય તો કહો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરાવી લેજો. ફેમિલીવાળું છે, કોઈ જાતનું ખરાબ વસ્તુ ન આવે, બધા ઘરના લોકો જોઈએ કે ને એવી રીતનું જ વસ્તુ બનાવી છે અમે કોમેડી. સારા આવે ફેમિલીવાળા, કોઈ જાતનું. આપણી એક બીજી ચેનલ છે આડેધડ બ્લોગ, એમાંય છે, એમાં કોઈ જાતનું આમ કંઈ બીજું કંઈ નહીં ખરાબ ન, પણ એમાં જે મારે પોતાની એકલાની ચેનલ છે, એમાં હું જે મારી રીતના જે કરું ને એ રીતના ચેનલ બનાવેલી છે આપણે. આપણે તો આમાં આ ચેનલને તો આપણે આગળ હાંકવાની જ છે, કેમ કે આ ચેનલમાં સપોર્ટ સારો છે ઘણા ખરાનો. ધીમે ધીમે આવે છે પણ સપોર્ટ સારો આવે છે, વાંધો નથી આવતો. તમારે કંઈક એવું છે તો એકવાર હજી કહી દો.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમને વધુમાં સારા વીડિયો.
કપડાનું ધોવાનું કામકાજ ચાલુ છે. અવાજ આવતો હોય, મારો અવાજ આવતો હોય તો કંઈક કોમેન્ટ કરો. હા કે ના, મને કંઈ ખ્યાલ નથી આવતો, કેમ કે આપણી પાસે માયક બાયક નથી. માયક હતા એ તોડી નાખ્યા છે છોકરાએ, હાથમાં આવી ગયા હતા. બહુ ઘણું ધ્યાન રાખ્યું છોકરાના હાથમાં ન, પણ આ વખતે હાથમાં આવી ગયા, આવ્યા ભેગા તોડી જ નાખ્યા માયક. હા તો વાંધો નહીં. હા ભાઈ અવાજ તો આવે છે, અવાજ આવે છે ને? હા ભાઈ, અવાજ આવે છે તો વાંધો નહીં. Thank you ભાઈ. કેમ કે માઇક વગરનો મને તો ખ્યાલ ન આવે, પણ તમને જોતા હોય એને ખ્યાલ હોય કદાચ અવાજ આવતો હોય, કેમ કે અમે તો બોલતા હોય પછી ક્યારેક અવાજ મ્યુટ પણ થઈ જાય નેટવર્કના લીધે, બીજું તો કાંઈ ન થાય. ક્યારેક નેટવર્ક ઓછું હોય તો અવાજ ગયો છે. એમ જ જોતા હોય તો ભાઈ અમારા કોમેડી વીડિયો કેવા લાગે છે, સારા લાગે છે તો હા કરો કંઈક કોમેન્ટમાં, તો અમને કંઈક આમ ખ્યાલ આવે કંઈક ગમે છે કે નથી ગમતા. કે અમે અમારી રીતના બરોબર જ બનાવી છે, પણ તોય કંઈક ભૂલચૂક થતી હોય તો કંઈક કહો અમને કોમેન્ટમાં, તો અમને કંઈક ખ્યાલ આવે. કેમ કે ઝાઝા ટાઈમ પછી પાછો લાઈવ થયો છું. લાઈવ થવાનું તો બહુ ઓછું જ હોય અમારે. ઝાઝા ભાગ તો વ્લોગમાં જોવાવાળા થોડાક બહુ ઓછા છે, થોડાક કંઈક ચેનલ શેર કરાવો, કંઈક જોવરાવો ચેનલ.
બીજે ક્યાંક આમ વીડિયો પૂરા જોવો તો અમને કંઈક અમારો વોચ ટાઈમ પૂરો થાય. અમારો વોચ ટાઈમ પૂરો નથી થતો હજી. સબસ્ક્રાઈબર થોડાક ઓછા છે હજી. હજાર સબસ્ક્રાઈબ કરાવી ગયો તો તમારો કંઈક આ દિલથી આભાર રહે અમારા તરફથી કંઈક. આ કોણ છે? હસુ ગેમર. કામે નહીં જવું ભાઈ, કામે હજી ખુલ્લું નથી. જેને ખુલ્લું એને જ ખુલ્લું છે કામ, બધાને નથી ખુલ્લું. તો કાલથી જવાનું છે. આજ રવિવાર છે એટલે આજ તો ન જવાય. હજી અમે શનિવારે હજી સવારે જ આવ્યા છે. રામ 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 રમેશ રાઠોડ, રામ રામ ભાઈ, રામ રામ. કોમેન્ટમાં જે કાંઈ બોલવું, કંઈ તમે પ્રશ્ન હોય તો કહો અમને, તો અમે કંઈક કરી ધ્યાન દેવી કંઈક વિડીયોમાં. આવતા રહ્યો મુંબઈ. નહીં ભાઈ, મુંબઈ તો હસુભાઈ, હસુભાઈ બોરડાવાળા એ તને કે બીજું કોઈ બોરડાવાળા હોય તો કોમેન્ટ કરો. હા, બોરડાવાળા છો હસુભાઈ તો મુંબઈ આવ્યો. અમે ભાઈ ફેમિલીવાળા છે એટલે તમને ખબર હશે ને, અમારે એમ ન આવે. ત્યાં જોઈને કાઢીને આવવું પડે મુંબઈ, ત્યાં આમનું ન આવી શકીએ. મુંબઈ જોયું નથી. ભાઈબંધમાં તું એક જ છો મુંબઈ ભાઈ હસુભાઈ બોરડાવાળા. એ હરખું ધ્યાન દો તો આવી, નકર ન આવી. હા હસુભાઈ, કંઈક ચેનલમાં કંઈક કરાવો કંઈક અમને, કંઈક એવું કંઈક હોય તો કંઈક કોઈક ક્રિએટર કંઈક ચેનલ આગળ હાલે એવું. અમે તો બહુ મહેનત કરી પણ હાલતું નથી કાંઈ. કોઈ ચેનલ આની રીતના હાલ કરે છે, સબસ્ક્રાઈબર ધીમે ધીમે આવે છે શોર્ટમાં, પણ મોટા વિડીયોમાં થોડાક નોથા આવતા હોય છે. કંઈક આઈડિયા હોય તો આપો, કંઈક કોમેન્ટ વોમેન્ટ કરો, ચેનલને કંઈક ઓલી કરાવો, શેર કરાવો. હસુભાઈ, બીજો કંઈ કોમેન્ટ હોય તો કહો, કંઈક કાંઈ પ્રશ્ન હોય તો કહો, અમને ખબર પડે. ઘડીક બધા જોવે છે ને કોઈક પાછા વ્યા જાય છે ને એવું છે બધું. કાલથી તો કામે પાછું ચડવાનું છે ધીમે ધીમે. હવે ફોન તો કર્યો છે, કાલથી કામે વી જવાનું છે અમારે. જઈશું કામે, કાલથી શરૂ કરીશું કામ, વીડિયો બનાવશું. હવે આડાધડમાં આવશે, કામ કરશું એ આડાધડમાં આવશે. બ્લોગ આડાધડ બ્લોગ છે, બીજી ચેનલ છે મારી એકલા, એમાં આવશે અમારે થોડાક વીડિયો. આમાં તો comedy આમાં જે ફરવા જાય એવા જ વીડિયો મૂકવાના છે, બ્લોગ ને શોર્ટ વીડિયો comedy. આ સ્પેશિયલી માટે ચેનલ છે. આમાં comedy video બધાને ઘણા ખરાને ગમે છે. એટલે આડેધડમાં comedy ને એવું ઓછું આવશે, પણ એમાં બધું જે વસ્તુ આમ એકલો એકલો જે કાંઈ ગમે એ કરતો હશે કામ બામ, એવા વીડિયો છે. પણ આપણે આમાં તો comedy જ રાખવાનું છે. આમાં comedy અમારા થોડુંક સારું આવે હાલે છે.
તમારા ફેમિલી બેમિલીમાં કોઈ જોતા હોય, નો ચેનલ સબસ્ક્રાઈબ કર્યો તો કરાવી લેજો ભાઈ. ચેનલ હજી થોડીક નાની પડે છે અમારે, સબસ્ક્રાઈબર હાવ ઓછા છે, હાવ એટલે હાવ. હજી 359 જ છે, 360 થાય પણ થઈ જાય હમણાં. 1000 સબસ્ક્રાઈબરની જરૂર છે, 1000 પૂરા થઈ જાય ને એક વોચ ટાઈમ પૂરો થઈ જાય ને તો તમારે ઘણો ખરો આભાર રહે આમાં ભાઈ. બાકી મહેનત તો અમે અહીંથી કરવી જ છે, ક્યારેક ક્યારેક વસ્તુ હાલે છે, ક્યારેક ક્યારેક ચેનલ હાલે ને ક્યારેક ન હાલે એવું થાય છે. આજુબાજુના ગામના લોકો હોય તો એ લોકોને મોકલો ચેનલમાં. બાકી તો વેકેશન જો ખુલી ગયો છે ને હવે આવવાવાળા આવી ગયા છે. હું તમને થોડુંક બતાવું છું. ઘણા ખરા નહોતા પણ હવે આવી ગયા છે, હવે ઘણા ખરા આવી ગયા છે. અત્યારે મુંબઈ અહીં એક મકાન આવ્યા એટલે મકાન એક તોડી નાખ્યું, અહીં ચાલુ છે. હવે બધું ભરાઈ ગયું છે, હવે બધા આવી જશે, છોકરા બોકરા ઘણા ખરા આવી જશે. તમને બતાતો છે. એક ધાબા ઉપર જાવ છું, બતાવું તમને. ઉપર અગાશી ઉપર જાવ છું, ત્યાં અવાજ કદાચ ખુલ્લો આવતો હોય તો અવાજ આવે તો જાવ તો ઉપર. જોવા વાળા ઘડીક એક આવે છે ને ઘડીક એક પાછા હાવ ડાયરેક્ટ વ્યા જાય છે. જોવા વાળા થોડાક ઓછા છે જે અમારા લાઈવમાં. ચેનલને શેર કરાવી દો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો. લાઈક અમારા લાઈવને ડાયરેક્ટ લાઈક કરો. હા, લાઈવ ચાલે છે. આ છે અગાશી ઉપર, અગાશી ઉપર જાવી બતાવી કઈ રીતનું છે બહારથી. બપોરનો ટાઈમ થઈ ગયો છે. આવી રીતના શેરી છે ભાઈ. થઈ ગયો છે ઘણો ખરો આવી ગયો છે પબ્લિક. હવે ઘણો બહુ ઝાઝો આવી ગયો છે પબ્લિક, વચમાં નહોતો કોઈ આવ્યું. રંગે ઉડી ગયા મારા તતડા તતડી ગયું બધું અહીંયા, બધું સાંભળી ફાટી ગઈ. ડાયરેક્ટ આવવાનું છું ને 2 દિવસમાં ટાઈટ ફૂલે ફૂલ પડી. પહેલાં વરસાદ આવ્યો, પછી ડાયરેક્ટ પાછું સીધું ટાઈટ જ પડવા મળી, ફૂલ ઠંડી વધી ગઈ. બીજું કોઈ જોતો હોય તો કોમેન્ટ કરો. બીજે કંઈ કોમેન્ટ વોમેન્ટ કંઈ પ્રશ્ન હોય તો કહો. થોડા બે ત્રણ એક બે જણાએ કોમેન્ટ કરી છે, બાકી બીજે કોઈ નથી કરી. અને ખાસ કરીને ભાઈ અમને ચેનલને સપોર્ટ કરજો ભાઈ. નાના માણસો છે, કામકાજ ચાલુ કરવી, સિલાઈનું કામકાજ કરવી છે, વાયલા કરે છે. બાકી તો કાંઈ બીજું કાંઈ બોલતા બહુ ન ફાવે આપણને, હારા મારું કાંઈ આવી રીતના બોલી વાવા જેવું.
આ ગાય ઉપર આવ્યા છે. ઉભડક બેઠા છે, ઉભડક ઉભડક બેઠા છે ભાઈ. કોમેન્ટ કરો, વિડીયો હારા આવે છે કે નહીં? ઉપરનો સીન બતાવો બહારનો છે. શાળા બે એટલે વાતાવરણ કંઈક આવું થઈ જાય, બ્લુ જે કહું એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ જાય, ક્લિયર વાતાવરણ હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. આમાં મિની વ્લોગ મૂક્યા હતા, મિની વ્લોગ મૂક્યા હતા મેં આ ચેનલમાં, પણ બહુ ઓછા જોવાવાળા છે. મિની વ્લોગ જોયા પણ બહુ હાલ્યા નહીં, એટલે વિચાર આવ્યો કે કોમેડી વીડિયો છે એટલે કોમેડી જ હાલે છે, મારા વધારે કોમેડી હાલે છે. એટલે મિની વ્લોગ માટે છે ને મેં ચેનલ અલગ બનાવી નાખી છે, આડેધડ વ્લોગ. એમાં મિની વ્લોગનું રાખી હું, કેમ કે મારે આમાં મિની વ્લોગ ઓછા જોવે છે, આમાં કોમેડી વધારે જોવે છે, નાના શોર્ટ ને વ્લોગ, મોટા મોટા વીડિયો, મોટા વીડિયો ઓછા જ જોવે છે. કોક જ હાલ, અમારે જે સીવણ કામના છે ને, સિલાઈ કામના, બ્લાઉઝના, એ જોવે છે પાછા, એ બધાને ગમે છે. એટલે આપણે એવા વીડિયો જ મૂકશું ને ફરવા જવાના એવા મૂકશું, સિલાઈના ને એના. હવે જાય છે નીચે, અમે જાય છે. છોકરો ઊતો છે ને એટલે ઉપર એ આવ્યો છું. અહીંયા અવાજનો થોડાક પડઘા પડશે. અવાજ તો આવે છે ને ભાઈ? બધા કોમેન્ટ કરો કંઈક. અવાજ જીઓ નથી થતો ને, કઈ અવાજ ચોટતો નથી ને? નેટવર્ક કદાચ ઓછું નહીં આવે તો લગભગ તો અહીંયા ફૂલ જ આવે છે. ગામડે બગદાણા ગયા હતા ને, ત્યાં એક 5Gમાંથી 4G થઈ ગયું હતું ડાયરેક્ટ. અહીંયા 5G હાલે છે, પણ ત્યાં 4G જ થઈ ગયું હતું. 4Gમાં પાછું નેટ નહોતું હાલતું. અનલિમિટેડ કરાવ્યું તો વચમાં ફેલ ગયો મારે બધું. અનલિમિટેડ હતું એ ફેલ ગયો. અહીંયા આવતો મારે નેટ વસૂલ થાય સુરતમાં. આ તો મેં થોડોક કલર ચેન્જ કરી નાખ્યો છે, મોઢા થોડાક ઓછા દાખલા, બાકી તો કાળા ઉંબાડિયા જેવા થઈ ગયેલા છે, બળી ગયા લાગી તો એવા થઈ ગયા કાળા. એક ગોપનાથ બાજુ ગયા હતા ને ગાડી હાકીને, ચારે થોડોક વધારે ઓલું ધૂળ ચોંટી ગઈ હતી, કેમ કે ચારે કાંઈ પહેરીને એવું મોઢે બોઢે બાંધ્યું નહોતું, સીધા જ ગયા. ત્યાં ગયા તોય બહુ ઝાઝી ઘણી નોટ ટકે, કેમ કે હાંસ પડી ગઈ હતી બહુ અમારે. 4 વાગે તો પહોંચી ગયા હતા ગોપનાથ. 1 વાગે નીકળ્યા ને 4 વાગે પહોંચી ગયા, બધા બે હતા બે હતા. એમાં બહુ ઝાઝો વીડિયો પણ થોડોક બનાવ્યો છે, દરિયા કિનારે મંદિરનો બનાવ્યો છે વીડિયો. એ વીડિયો મૂકવાનો બાકી છે, અપલોડ કરવાનો છે, એ મૂકવાનો છે આમાં હું.
વીડિયો અપલોડ કરીશ. એક બગદાણાનો એક વીડિયો મૂક્યો છે મંદિરનો, હજી એક ભાગ બાકી છે. એ બધો દુકાનનું ને એવું છે ને બહારનું છે, દીવલિયું કહેવાય, બગડેશ્વર રોડ, એ બધો અડધો ભાગ બાકી છે, એ મૂકવાનો છે. તો ઓલો વ્લોગ છે ને બહુ મોટો થતો હતો, એટલે મોટો થાય ને એટલે જોવાવાળા થોડાક ઓછા રહે, એટલે મેં નાના નાના વ્લોગ બનાવીને તો જોવે બધા વીડિયો પૂરો, એટલે મેં એના બે ભાગ કરી નાખી. હું હજી બધા કટલેરીની દુકાન ભાઈબંધ દોસ્તારોને છે, એમાં બધા વીડિયો બનાવ્યા છે આપણે, સારા બનાવ્યા છે, ઘણા ખરો બનાવ્યો છે. હજી બાપાનું ગાડી છે, રસોડા વિભાગ છે, રસોડામાં જે પીરસવાનો એ બધા વીડિયો બનાવ્યા. બગદાણામાં સમૂહ લગ્ન હતા એનો વીડિયો બનાવ્યો છે. એ બધા મૂકવાના બાકી છે, એડિટ કરવાના, પણ મતલબમાં થોડોક ટાઈમ નહોતો, ખાલી ઉતારી લીધા છે વીડિયો, મૂકવાના બાકી છે. તો આવશે એક બે દિવસમાં મૂકી દે હું વીડિયો બધાય. એટલે તમે વિડીયોમાં પાછા વીડિયો પૂરા જોઈજો. કેમ બહુ મોટા આ વખતે વીડિયો આપણે નથી બનાવવાના, નાના નાના 6-7 મિનિટના જ વીડિયો બનાવશો આપણે આ વખતે. 6-7 મિનિટના વીડિયો તો તમે બધા વીડિયો થોડોક નાનો હોય તો તમને જોવાની મજા આવે અને અમને સારું પડે એડિટિંગ કરવામાં. એડિટિંગમાં બહુ ઝાઝું હોય નહીં કાંઈ, મોટા વિડીયોમાં ઝાઝું કાંઈ નાખવાનું ન હોય. શોર્ટ વીડિયો હોય ને તેમાં થોડુંક કરવું પડે કોમેડીમાં. મોટા વીડિયો આપણે બનાવ્યા છે, લાટ છે, પણ મૂકવાના બાકી છે. બગદાણાનો વીડિયો, આપણું ગામ બગદાણા જ છે, આપણે ગામમાં જ રહેવી. આ તો આ વખતે બધે મેં કીધું ગામમાં બતાવી, ઘણા ખરા નહોતી ખબર, ખાલી કહેતો જ તે હું બગદાણા મારું ગામ, આ વખતે મેં બતાવી દીધું છે. અને હજી અડધું જ બતાવ્યું છે, અડધા વીડિયો હજી બાકી છે બનાવવાના. ગોપનાથનો બનાવ્યો છે, મસ્તરામ ધરા ગયા ન્યાય પણ વીડિયો બનાવ્યો છે. વીડિયો ઘણા ઉતાર્યા, મૂકવાના બાકી છે, બીજું કાંઈ નથી બાકી, ખાલી અપલોડ કરી. કોમેન્ટ કરો કેવા વીડિયો ગમે છે, કોક હા કે ના કેવો, અમને કયો મોટા બ્લોગ ગમે છે કે નાના વીડિયો ગમે છે. બાકી અમે તો મૂક્યા જ કરીએ છીએ, અમને ખબર છે કઈ રીતના કયા વીડિયો. અમારે વધારે વીડિયો પાછા comedy ચાલે છે, પણ તમને મોટા વીડિયો ગમે છે કે નથી ગમતા કંઈક કોમેન્ટ કરો તો ખબર પડે. અમારે અહીંયા તો આ ફ્રી નથી, નકર તમને બતાવત. આ એ કપડાં ધોઈણમાં છે, કપડાં ધોઈ નાખે જો ને, આ કપડાં ધોવે છે એટલે અમારે આનો તો જે કંઈ ટાઈમ નથી, નકર તો આગળ વાત કરત ઘડી.
હજી રાંધવાનું બાકી છે.
રાંધવાનું બાકી છે, લ્યો રાંધવાનું બાકી છે. કપડાં ધોયેલા જ હતા ગામડે, અહીંયા થોડુંક પાણી કડક ઓલું પડે ને મોળું, એટલે કપડાં બધા ઓલા થઈ ગયા હતા, ફિટિંગ થઈ ગયા હતા, બધા સડી ગયા હતા. અહીંના સુરતના પાણીથી કપડાં છે ને થોડાક આમ કૂણા પડી જાય ને સારા રહી છે, તો પાછા ફરથી પાછા ધોવે છે, ધોયેલા છે ને ધોવે છે પાછા કપડાં. થોડુંક પાણી પી લેવી, બોલીને બોલીને ગળું સુકાઈ ગયું છે અમારું.
તમને આમના પોસ્ટર એ બતાવતું છે આ લાઈવમાં ડાયરેક્ટ. ગોપનાથનો છે પોસ્ટર મૂકેલું છે મેં. એ વીડિયો બનાવવાનો છે આપણે. વીડિયો બધા બનાવવાના છે. કોમેન્ટ કરો કઈ વીડિયો વધારે ગમ્યો મોટા વિડીયોમાં બગદાણામાં, શોર્ટ વિડીયોમાં કયા વધારે ગમે છે, તમને ખબર પડે એવી રીતના. અમારે છોકરો છે, અમારે હૂતો છે, માંદો પડી ગયો છે. આવતા વેત માંદો પડી ગયો અહીંયા સુરતમાં આવતા વેત. આમ તો સુરતના બસમાં હતા ને ત્યારે જ તાવ આવી ગયો હતો છોકરાને. તાવ બહુ સારી રીતનો આવી ગયો હતો, બસમાં બેઠા ભેગો જ તે. દવા લઈ લીધી છે ચાલુ ચાલુમાં તાવની, કફ જામી ગયો છે, ના લેવરાઈ લીધો છે દવાખાને જઈને અત્યારે દવાઈ પાઈ દીધી છે. તો કેમ કરો છો, વીડિયો લાઈવ બંધ કરી દેવો છે? કોમેન્ટ કરો, કેમ કે લગભગ તો ઝાઝો થઈ ગયો છે, 19 મિનિટ થઈ છે, તો વીડિયો પૂરો કરી દેવી, 20 મિનિટ રાઈટ કરી નાખ્યું. હવે કોમેન્ટ કરજો વીડિયો કેવા ગમે છે. અને આપણે મિની બ્લોગ છે ને આડેધડમાં આવશે, આડેધડ બ્લોગ છે, બીજી ગુજરાતીમાં લખેલું છે આડેધડ બ્લોગ. આ શર્ટ પહેરેલો છે એવું બેનર આવશે. આપણે આમાં તો comedy રાખવાના છે અને વ્લોગ રાખવાના છે. બને ત્યાં સુધી સીવણ કામના વધારે જોવું ગમે છે બધાને, એટલે એ રાખશું સિલાઈના. હા, તો આપણે લાઈવ પ્રસારણ બંધ કરી દેવી છે હવે. તો બધાને બાપા સીતારામ, જય માતાજી, જય મા બધા, પરંતુ બધાના હાથ આશીર્વાદ રહે એ આપણે પ્રાર્થના છે. અને વીડિયો ભાઈ બધા જોતા રહેજો અમારા, અને ફેમિલી બેમિલી કોઈ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરાવી દીજો. હજી સબસ્ક્રાઈબર થોડાક ઓછા છે, એટલે અમે હવે અમારે ખાસ કહેવાનું સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પૂરા જોઈજો. થોડાક નાના નાના બનાવશું તો તમને જોવાની મજા આવે. બાકી તો બીજું હવે કાંઈ નથી કહેવાનું, ઝાઝું કહી દીધું છે લાડ બધું. આ વખતે વિડીયોમાં બહુ ઘણું કહી દીધું છે લાઈવમાં. હાલો તો વિડીયોને સમાપ્ત કરવી છે લાઈવને. હાલો તો જય માતાજી, બાપા સીતારામ, જય મોગલમાં.